મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જામકંડોરણામાં રાજકોટ જિલ્લાની અગ્રણી સાત સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી, મહિલા, ગામડા સક્ષમ બન્યા છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, સૌના સાથ, સૌના વિકાસની સહકારની ભાવના ગુજરાતીઓના સ્વભાવ, સંસ્કારમાં સહજ રીતે વણાયેલી છે. સહકારી પ્રવૃત્તિઓ થકી ગરીબ, પછાત, ઉપેક્ષિત, ખેડૂતો અને શ્રમિકો આર્થિક રીતે સમૃદ્ધ અને પગભર થયા છે. સહકાર સેવાના સંસ્કારની સાથે સંસ્કાર સ્વચ્છતા અને સ્વભાવ સ્વચ્છતાને જીવનમાં વણીને સ્વચ્છ ગુજરાત માટે યોગદાન આપીએ. પ્રધાનમંત્રીશ્રીના દૂરંદેશીપણા તેમજ મુખ્યમંત્રીશ્રીના પ્રોત્સાહન થકી ગુજરાત ખેતી ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ સાધી રહ્યું છે. કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. રાજકોટ જિલ્લા સહકારી બેંકનો 2023થી 24નો ચોખ્ખો નફો 87 કરોડ રૂપિયા, સભાસદોને 15% ડિવિડન્ડ અપાશે. બેંકના ચેરમેન શ્રી, ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા. રાજકોટ ગોંડલ હાઈવે પર પારડી ખાતે 5000 ચોરસ મીટરમાં સ્વ. વિઠ્ઠલભાઈ રાદડિયા સહકાર તાલીમ ભવન બનાવવા શ્રી જયેશભાઈ રાદડિયાની જાહેરાત. રાજકોટ જિલ્લા સહકારી બેંકની અકસ્માત વીમા યોજના અન્વયે સભાસદોના વારસદારોને રૂ. 10 લાખના ચેક તથા વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય યોજના હેઠળ રૂ. 15,000 હજારના ચેક મુખ્યમંત્રીશ્રીના હસ્તે અર્પણ કરાયા.